તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભેંસોના તબેલે. તો આવો, હું તમને અવનવી ભેંસો બતાવું અને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો.
મિત્રો, અહીં માત્ર ભેંસો જ નથી, આપ જોઈ શકો છો, આ છે જર્સી ગાય. હા મિત્રો, આ જર્સી ગાય છે અને એમની બાજુમાં જ જે છે એ પણ આ જર્સી ગાયની જ ઓલાદ છે અને એથી પણ આગળ આ જ ગાયનું વાછરડું પણ તમે જોઈ શકો છો. આ મિત્રો જર્સી ગાય જ છે, પરંતુ આના આપણા દેશી ગાયના બીજદાન કરેલા હોય, જેથી કરી અને એ આપણા દેશી ગાય જેવા જ હોય છે. આ જાફરાબાદી ભેંસ છે મિત્રો. હા, જાફરાબાદી ભેંસ આપ જોઈ શકો છો. આ તબેલાની અંદર સૌથી ઉચ્ચ કિંમતવાળી આ જાફરાબાદી ભેંસ છે. હા, અને મિત્રો, આ એ જ જાફરાબાદીનો પાડો છે અને આ પાડો આ લોકોએ અહીં જાફરાબાદી વધુ પડતી આ લોકો અહીંયા બીજદાન કરી અને જાફરાબાદી ભેંસોની જાતિ વધારી શકે તે માટે અહીં પ્રોપર એના માટે જ આ પાડાનો ઉછેર કરે છે. આ તબેલાની અંદર અનેક એવી ભેંસો છે જે કોઈ 7 લીટર, 8 લીટર એક ટાઈમનું દૂધ આપે છે. જે તમે આખા દિવસનું દૂધ ગણો તો 13થી 14 લીટર જેવું દૂધ થાય છે મિત્રો. અને જે આપણે જાફરાબાદી ભેંસની વાત કરતા હતા, એ એક ટાઈમની અંદર 11થી 12 લીટર દૂધ આપે છે. જેનું આખા દિવસનું આપણે દૂધ ગણીએ તો એમ ગણો કે 21થી 22 લીટર જેવું દૂધ થાય છે. ગામડાની અંદર મિત્રો આવા તબેલા તમને જોવા મળે છે. હાલ અત્યારે તો સિટીની અંદર પણ ખૂબ સારા એવા ભેંસોના તબેલા, ગાયોની ગૌશાળાઓ કે જે ગીર ગાયો માટે ખૂબ જ સારી એવી વેરાયટીઓ તમને જોવા મળે છે અને જેની કિંમત પણ ખૂબ જ હાઈસ હોય છે. આ ભેંસ જે તમે જોઈ રહ્યા છો મિત્રો, આ ભેંસની કિંમત આ તબેલાની અંદર 1 લાખ રૂપિયા જેવી અત્યારે હાલ આ લોકો ગણે છે. આ એકદમ ભૂરી ભેંસ છે.
આ પણ એક ટાઈમની અંદર 7થી 8 લીટર દૂધ આપે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી છે જે કમેન્ટમાં જરૂરથી જણાવશો. હજી આપણે વિડીયોમાં ઘણું બધું આગળ આ ભેંસોને જે દૂધ દોવાની પ્રક્રિયા છે એ પણ આપણે જોશું. અને આ તબેલાની અંદર મિત્રો એક કુદરતી એવી રીતે જ એક પાડી છે જે પણ હું તમને બતાવીશ. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. જો તમને આ માહિતી સારી લાગતી હોય અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક અને એક કમેન્ટ જરૂરથી કરજો, જેથી કરી અને આવા અવનવા વિડીયો હું તમારા સુધી પહોંચાડતો રહું. આપ જોઈ શકો છો મિત્રો, આ જે ભેંસ છે જેની કિંમત હાલ અત્યારે 70થી 80 હજાર રૂપિયા આ તબેલાની અંદર છે. પશુપાલન એક એવો વ્યવસાય છે સાહેબ કે જે આપને એવું લાગતું હોય કે ખૂબ જ સહેલો છે, પરંતુ મિત્રો આ ખૂબ જ અઘરામાં અઘરો વ્યવસાય છે, જેની અંદર તમારે ત્રણે ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ માલઢોરનું ખૂબ જ જતન કરવું પડે છે, આની ખૂબ જ માવજત લેવી પડે છે અને આની પાછળ કમસે કમ 2થી 3 જણા 24 કલાક કામ કરે છે ત્યારે આ બધુંય ડેવલપ થાય છે અને આ વ્યવસાય સારી રીતે જળવાઈ રહે છે. આ તો સાહેબ માલધારી, ભરવાડ, રબારી કે જે લોકો આજે પરંપરાગત આ વ્યવસાયને જાળવી રાખ્યો છે અને આ લોકોને ખરેખર કુદરતની મહેર હોય છે કે આ આવા બધા જ વાતાવરણની અંદર ખૂબ જ પ્રેમથી અને સહેલાઈથી આ માલઢોરને સાચવી શકે છે. આ જે મેં તમને વાત કરી હતી કે આ પાડી જે જન્મથી જ જેને પૂંછડું નથી, આ પાડીનો જન્મ જ થયો ત્યારથી એને પૂંછડું છે જ નહીં મિત્રો. આ પણ એક અહીંયા અનોખી એવી પાડી છે, આપ જોઈ શકો છો, જેને પૂંછડું જ નથી. આ જાફરાબાદી ભેંસ જે આપ જોઈ રહ્યા છો, જેની કિંમત આશરે અત્યારે 1.5 લાખ રૂપિયાની આસપાસ આ તબેલાની અંદર ગણાવી રહ્યા છે. મિત્રો, આપણે માત્ર બજારમાંથી દૂધ લઈ લઈએ છીએ, પરંતુ એ દૂધ કઈ રીતે અને કેટલી મહેનતે આવે છે તેનો અંદાજો ક્યારેક તમે આવા તબેલાઓની મુલાકાત લો, આવા પશુપાલન મિત્રોને મળો અને જુઓ તો તમને ખ્યાલ આવશે. આજે આપણે જે કોથળીની અંદર દૂધ પી રહ્યા છીએ એનાથી પણ ખૂબ જ સરસ અને તાજું દૂધ આ તબેલામાંથી આપને મળી રહે છે. હવે આ ભેંસને દૂધ દોવાનું છે, પણ એ પહેલાં એમની આ પાડી છે જે એમને પહેલાં થોડું દૂધ પીવડાવવામાં આવશે. આપ જોઈ શકો છો કઈ રીતના આ ભાઈ એ પાડીને દૂધ પીવડાવવા માટે પોતાના હાથ વડેથી જ મદદ કરી રહ્યા છે. ખૂબ જ સરસ અને આપને 2 મિનિટ 5 મિનિટ માટે આવા તબેલાઓની મુલાકાતે ગયા હોય તો 1 કલાક 1.5 કલાક કેમ નીકળી જાય છે એનો પણ ખ્યાલ નથી રહેતો. આના માટે પહેલાં તો આપને પશુઓ પ્રત્યે થોડો પ્રેમ, ભાવ અને લાગણી હોવી જોઈએ, તો જ આ વસ્તુ શક્ય થાય છે. બાકી ખાલી મહેનતથી કોઈ વસ્તુ થતી નથી. જોઈ શકો છો આ ભાઈ હવે આ ભેંસને દૂધ દોવાનું કામ કરી રહ્યા છે. આપણે થોડા બને એટલા એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરશું, કારણ કે દૂધ દોવાના ટાઈમમાં ભેંસની આજુબાજુમાં જવાથી ભેંસ આપણાથી ડરી જાય છે અને એનો પગ ઉપાડે તો આ ભાઈને પણ લગાડી શકે છે અને દૂધ પણ ઢોળી શકે છે. આ આખા તબેલાનો વિડીયો હું તમને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કઈ રીતના ભેંસો માટે અહીં છાપરાની, પછી એના ચારા માટેની બધી જ વ્યવસ્થા કઈ રીતે કરવામાં આવે છે.
આ એક મોટું એવી ગમાણ બનાવવામાં આવે છે, જેમની અંદર ચારો નાખી અને બધી જ ભેંસોને એકી હારે ત્યાં છૂટી મૂકવામાં આવે છે, જેથી એકદમ છૂટથી એ મન મૂકી અને ખાઈ શકે. આ અમારું ગામડું જે તમે જોઈ શકો છો વિડીયોની અંદર, એકદમ ગામની ખૂબ જ નજીક આ તબેલો આવેલો છે. અહીં એકદમ ખુલ્લું વાતાવરણ હોય છે, જેથી કરી અને ભેંસો અને ગાયો ખુલ્લી હવામાં આરામથી વ્યવસ્થિત જીવી શકે. આ બીજી ભેંસ પણ હવે દોવા માટે બેસી ગયા છે ભાઈ. આ ભેંસની તો નજીક જવા માટે ખૂબ જ અઘરું છે મિત્રો, કારણ કે આ ભેંસ થોડીક વધારે પડતી આપણાથી ડરે છે, જેના કારણે એ વારી ઘડીએ હેરાન કરશે. હા, જો આ ભાઈ ભેંસને દૂધની સડ એના મોઢામાં મારી રહ્યા છે અને ભેંસ જુઓ, ખૂબ સરસ. આપણે બને એટલું ઝૂમ કરી અને વિડીયો લેવાનો પ્રયત્ન કરશું. ખૂબ ખૂબ આભાર.